નમસ્કાર સીબી સીબી24 ની સાથીઓ રેશમા આપનું સ્વાગત करू છું અમદાવાદ શહેરના એસપી રિંગ રોડ ઉપર જુંડા સર્કલ થી વૈશાન્દેવી તરફ જતાં ઓવડાના સર્વિસ રોડ ઉપર ગર્ણાડામાં વરસાદી પાણી ભરાયું હતું જેમાંથી એક એસવી કાર ચાલક પસાર થવા જતાં તે ફસાયો હતો અમદાવાદમાં બે દિવસથી વરસાદ પડી રહ્યો છે જેના કારણે અનેક વિસ્તરમાં પાણી ભરાયા છે ત્યારે શહેરના એસપી રિંગ રોડ ઉપર જુંડા સર્કલ થી વૈશાન્દેવી તરફ જતાં ઓવડાના સર્વિસ રોડ ઉપર ગર્ણાડામાં વરસાદી પાણી ભરાયું હતું જેમાંથી એક એસયુવી કાર ચાલક પોતાની કાર લઈને પસાર થવા જતા હતો કારમાં બે યુવતીઓ અને યુવક એમ ત્રણ લોકો ફસાયા હતા જોકે ગાડીના ઉપરના ભાગે આવેલો રૂફટોપ ખોલી તેઓ ગાડી ઉપર બેઠા હતા જે બાદ સ્થાનિક લોકો દ્વારા તેમનું રેસ્ક્યુ કરી બહાર નીકળવામાં આવ્યા હતા ઉલ્લેખનીય છે કે શહેરમાં ભારે વરસાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે વિકાસના નામે નવા બનાવેલા રસ્તાઓ ઉપરથી પાણી નીકળવાની જાણે કોઈ વ્યવસ્થા જ ન હોય તે સ્પષ્ટપણે વરસાદી સિઝનમાં બહાર આવ્યું છે શહેરના એસપી રિંગ રોડ ઉપર નવો વિકસિત થતો ત્રાગડ ગામ નજીક સર્વિસ રોડ ઉપર ગરનાડામાં આશરે ચારથી પાંચ ફૂટ જેટલા ઊંડા પાણી ભરાયા હતા આ જોઈને આસપાસના લોકો પણ ચિંતામાં મુકાઈ ગયા હતા તે દરમિયાન કારના રૂફના કાચને ખોલીને એક યુવક બહાર આવ્યો અને આસપાસના અન્ય યુવકની મદદ માંગી હતી એ દરમિયાન આસપાસના ચારથી પાંચ યુવકોએ કારને ધક્કો મારીને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો કાર લોક થઈ જવાના કારણે તેઓ કારને બહાર નીકળવામાં નિષ્ફળ આવ્યા હતા તેના રૂફમાંથી એક બાદ એક બે યુવતીઓ પણ બહાર આવી હતી